બર્થડે સર ઉઠતા નહીં. કતરા કાકા ઉઠો, તમારો બર્થડે. કતરા કાકા, તમારો બર્થડે, તમારો બર્થડે, ઉઠો.
આયા. હા,
કોણ બર્થડે?
હું તો હું કહેવાય
બર્થડે બર્થડે કહેવાય, બર્થડે.
બધે કને કહેવાય ખબર નહીં પડતી મને. બધે બધે કને કહેવાય મને ખબર નહીં પડતી.
ઓહો, બર્થડે એટલે જન્મ દિવસ.
જન્મદિવસે એવું કરવાનું,
શું કરવાનું? તમારો જન્મ દિવસ હોય ને એટલે પૌવા બનાવીએ આપણે બે, ખાઈએ, કોઈને બોલાવીએ નહીં.
પૌવા પૌવા ખાવાના નથી, પણ અત્યારે હું ખાઈ લીધું તો
ઓહો, પૌવા બનાવીએ પણ કોઈને કહેવાનું નહીં.
પૌવા ખાવાથી. આ તો એને પૌવા ખાવા દીધું એટલે મારું બર્થડે નું નામ પાડે તો બર્થડે તો આ તો બકા મળી તો બકા મને ખબર છે બકા આવતું તું તે
ચુકલો છે તમારો બર્થડે, જન્મ દિવસ તમારો આ ચુકલો હ.
ભાજ્યો જ નહીં તો બર્થડે આવે.
આ તો તમને ખબર ના હોય, બર્થડે આવે આ તો.
બર્થડે આવે વળી એવું હોય.
ઓહો ઓહો,
આ તને પૌવા લેતો તું હું આરામ દઉં.
હું પૌવા લઈને આવું.
અલે એ
હું પૌવા લેવા જવું પડશે. સો રૂપિયાના પૌવા આપજો.
મારો બર્થડે તો બર્થડે પૌવા ખાયા વગર મિલવા નથી. આ આ પેલો તને ગપ્પોડિયો તો બર્થડે તો બર્થડે ગમે તે પણ બર્થડેમાં લોક કેક લાવા આપો લાવવાનું પૌવા ખાવાના પૌવા ગમે તે પણ. અને કોઈ કહેવું નહીં, એકલા એકલા બે જણા અમે ખાઈ જઈએ, કારણ કે બધા આવું ને તો ભાગ પડાવું પાછા, એટલે આપ એકલા જ ખાવાનું. હા
સારું, પૌવા લઈને તો હેડ્યો. ઓહો લે, આમાં કાકો તો તપેલું તો નહીં લઈ ગયા. તપેલું લેવા જવું પડશે. હારું, તપેલું એ કેમ દેખ્યું છે? ઓલે ઓલે, મારા કાકાએ બધું ભેગું કરીને મેક્યું. આ હું પારામ જ્યાં હું મારા કાકો જઈને બનાવીએ. વારામ મારા કાકો પોક્યા હી કન પારામ પોક્યા હી.
બે હવા
પાછું તો શું બોલ બોલો.
હા ભાઈ, આવું લીધું બધું
આ તો ઇન્નમ પૌવા બનાવવાના.
શેમ પૌવા?
પૌવા ઇન ખાવા ઇન્નમ
ના, એમને નહીં, આ તો ખાસું લીધું છે બધું, ડીસું બીસું બધું. હે, કોઈ પ્રોગ્રામ રાખ્યો તો કાકા બેવાને તમે?
ઇન્નમ ખા. ના ના
હે, નકર તાર કાકો પાસે પેલા એવા છે, એકલા એકલા ખોય એવા શું?
ના, આ તો ઇન્નમ ખાવા લીધું.
હે, હારું હેડો તાર, હું ગલ્લો તો નક્કી કોઈ પ્રોગ્રામ જ રાખેલો છે.
હા, હું હું મને વાળાને જવા દે. આ છે સતી વચ્ચે આવશું, અમાર બે પ્રોગ્રામ હોય તાના હું ખબર બબર પડતી જ નહીં. જલ્દી જાતે માં કાકો હળગાવતા હી એટલા ઘર વાટ જોઈ રહ્યા હી. બધું વાટવાનું છે હજુ તો. હા દેજે
પૌવા બોવા નાઈ દઈએ બરોબર.
એટલા કે હું આ ટોમેટો બધું વાટી દઉં.
હા તો અમે જલ્દી મારજે.
હા,
હા લા તને ના આવડે, હું જ મજુ તને ના આવડે છે.
મને મને આવડશે, મને આવડશે.
મને ખબર તું દેતવા જ જા. ફટ ફટ તું બહાર ના બંધ કરીને આપણે બેવાને જ ખાવાનું છે, બીજા કોઈ નહીં ચાલવાનું.
એટલે કે હું દેતવાર કહું.
હા હા, આપ આપતા બેવાને જ ખાવાનું.
પેટી થઈ તો પેટી લાયા નહીં તમે? ઘેરથી પેટી નહીં લાયા તમે?
પેટી ના આવ્યો તો જો ફટ ફટ હું આડી ગાલું.
ચલ લાયા
અહીં ના આવ્યો તો ઈકન
નહીં દેખાતી.
તો ગેંચી લઈ જા ફટ ફટ તું જઈ.
આ પરી આ કોકને વાંકે નાખી દીધેલી.
હા તો ફટ ફટ તું કરી રાખ, હું ફટ ફટ બંધ.
આ હું આ હાર કે દઉં.
હા બહાર લાવીએ તો હારું, કારણ કે આપણે કરવાના છે પૌવા અને ખાઈને થઈશું ચક અને પછી હુઈ જવાનું છે. હા હું જો ફટ ફટ પૌવા વાજીને ફટ ફટ કરી દઈએ ને ફટ ફટ ખાઈ લઈએ, કોઈને મેં કે ના જવી જોવે. હા ફટ ફટ હું વાજુ છું છે તાર. હું મરચો વાજ્યા દે ફટ ફટ તો ફટ ફટ કોપ ચાલુ થાય. બહાર નાઈ દીધો બેટા.
ઓવા
હા તો બહારથી કોપ ચાલુ કર.
આ બાય લાયો, હું હળગાવું.
હા હું આ ફટ ફટ મરચો વાજી દઉં. મરચો મરચો બચો તો હાયું લઈને આવ્યો છું. અને પેલું શું કહેવાય, આ જવું છે મારું
જન્મદિવસ,
શું કહેવાય, જન્મ દિવસ.
જન્મદિવસ, બર્થડે.
બધે બધે કહેવાય બધે.
ઓવા
હા આ બધેની મજા એ રોજની મજા બેટા. હા
પેટી આઈડીમાં ગુદામાં રહી.
આપતી મજા હોય એવી હવની મજા હોય બેટા. હા હદ કરી દીધું તો ફટ ફટ હું આજુ લઈને ભંગાટ કરી દઈએ.
કાકા હળગાઈ દીધું. ઓવા
ફટ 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 ખાઈને હોઈ જવાનું બેટા. હા ફટ ફટ હું લઈને આવું છું.
હા,
હા લજ અમને. હા જો અમને ફટ ફટ અમે રાઈ નાખી દીધી છે ને ઉકળાય છે ફટ ફટ રાઈ ફૂચવા જવાનું છે ખાલી.
આ હળગાઈ નાખ્યું.
આ પકડ્યા તને ખબર ના પડે, ઓમાં મને અનુભવ પડે. હા ફટ ફટ આ મસાલા મસાલા કરીને ખાઈ નહીં ખાઈ જવાનું છે ફટ ફટ, કોઈની મેં કઈ ના જવું જો અમને. હા બેટા ફટ ફટ અંગાર આવી જશે એટલે ફટ ફટ રંજીત ગાલવાનું છે આપ. હા આ પકડ, ફટ ફટ પકડ, ફટ ફટ રંજીત ફટ ફટ લાય. કંચી તો જઈ લે, કંચી લઈ જવાની ફટ ફટ કરીને. હા હા મસ્ત આમ કરવાનું છે અને કોક પકડવાનું રહેતા તું ફટ ફટ તો ફટ ફટ થાય ને ફટ ફટ ખાઈ લેવાનું આપ. હા જો મસ્ત આમ ડુંગળી ચડવા માંડી છે આમ. હા
પકડવાનું તો લાવીએ.
બાન ફટ ફટ ગાજીને ફટ ફટ આ મરચાં બરચાં છાજવા માંડ્યા છે અમે. હા ફટ ફટ ખાવાનું છે આપ. કોઈને મેક ના જવી જોવો, એટલી હદ રાખવાની પાછી, નકર પાછા મફતિયા હોય કન જો ભાગ પડાવશું જબ્બર. એમાં તો વાજ આમ રાખ્યું છે.
નાખી.
ફટ ફટ નાખી દઉં તો ફટ ફટ થઈ જાય બેટા. આ રૂમાલ પડ્યો પકડી જશું. હા વંગાટ કમ્પ્લીટ આવી જશે બેટા, તું હટકાવાનું જોર રાખ.
કાકા કા બર્થડે, કાકા કા બર્થડે, બર્થડે, કાકા બર્થડે, કાકા કા બર્થડે,
ક્યાં એવું કહેવાય બધે બધે એવું કહેવાય બધે જન્મદિવસ કે જન્મદિવસ એટલે એવું કહેવાય.
બર્થડે એટલે જન્મ દિવસ.
આ વંગાટ તો મસ્ત આમ થઈ જતો એક નંબર. અને ખાવાનું નેમ નેમ બેટા, બન્યું નથી ખાવું તો સારું ખાવું, બધે અડધી રાતમાં ખાઈએ પણ મસ્ત આમ ટેસ્ટી ખાઈએ બેટા.
એકદમ ટેસ્ટી ખાવાનું.
હા બેટા, એકદમ ટેસ્ટી ખાવાનું તો મજા આવે ખાવાની બેટા. પૌવા લાય ફટ ફટ, અમે કમ્પ્લીટ થઈ ગયું છે.
આ લાવ લાવ, આ લાવ.
હા, ઊંચા વચ્ચાનો ફાટ ફાટ કરે છે મારો પીછું.
લે,
ફટ ફટ ના દઈએ તો ફટ ફટ થઈ જાય બેટા. હા, જો સુપર બનાવું હમણાં પૌવા એટલે એક નંબર જો ને, કદી ખા જાત નહીં હોતું તો જીવનમાં એ બેટા. અમે કમ્પ્લીટ બની જશે, એક નંબર પૌવા કર્યા છે. અને પૌવા એટલે એક નંબર. આ તો તું ત્યાંથી આપજો. હા, અમે ઉતાર દેવાનું છે. પેલો રૂમાલ લેતા તઈ.
સાના ખાવાના આવું, સાના ખાવાના.
હા, કાલ નહીં, આજ જ ખાવાના છે. અને આજ તાજા જ ખાવાના છે બધા. પેલો બર્થડે કહેતો હતો, શું કહેતો હતો? મારું છે આજે
જન્મદિવસ.
જન્મદિવસ એટલે એવું થાય, જન્મદિવસ એટલે છે ને ભાઈ, એવું આપતાનું ખબર, આ કાળની પ્રજાની ખબર બધું હોય, આપણા તો કોઈ ખબર ના હોય. હા, આપણા તો એવી ના રાખે, પણ આજકાલની પ્રજા રહે ને એ શિખર મોબાઈલમાં ઓમ કરશે ઓમ કરશે, શિખર શું કરશે તો રૂમાલ લાય ફટ ફટ, નકા બધી જશે તો બધા રશું અમને.
લે.
ત્યાં તો ઉતાર દઈએ વાયકન છે અને ખાઈ લઈએ બધા.
જોવા જ પડશે. હા હા, નહીં શું તે બધો જોવા દે. લે આ બત્તી પાડવા દે ફોનની બત્તી, એ ભૂલી ગયો છું હું તો. બત્તી પાડવા દે મને તો. લે આ નહીં શું થયું? આ તો મારવા આવે એમ કરે છે, મને પાછું રાહ દે. હા, પેલી ગાય નહીં શું. હા બરોબર છે ઢોર તો. હા હા, અને મારે એમ કરે છે લે લે મારતી ના. અલે આ તો મને ઓળખતી નહીં, મારવા આવે એમ કરે છે. હું શું હું ભેંસ, હું શું હું.
નાથાલાલ, આ નાથાલાલની ભેંસના કશું વાતો કરું છું શિકાર.
અલે ભેંસ, આ ભેંસો.
નાથાલાલ, શું કરો?
અલે આવો આવો.
ભેંસના કરું વાતો કરો છો?
અલે હું તો જોવા આવ્યો તો ને, જો કે રાતમાં એ ઓળખતો નહીં મને.
હા, તમારે ભેંસ તો છૂટી જાય એવું કરે છે યાર.
ઓહો ઓહો, શું પ્રોગ્રામ બનાવે છે?
હું કહું છું પ્રોગ્રામ બનાવશું યાર. શિવમ પથરી છે કે ખાસું બધું લઈને જતા, પેલું ને હાથમાં પવન બધું લઈને જતા હતા.
શું બનાવ્યું પ્રોગ્રામમાં હોય
એ તો ખબર નહીં. લેડો આપણે બે જોવા જઈએ.
ઉલાડી જ મેલવાની પેલી તો
જો.
હા, એ બસ
ડાયરેક્ટ ઉલાડી જ મેલશે એવું.
હું હેડો તને જી આપણે
લેજો જોવા જઈએ. એકલા એકલા શીખરું ખાતા હતા.
કાતરેજ નો બર્થડે છે ને, એમાં એ રહ્યા કોક લઈને જતા હતા.
બધે બધે શું આવરી
ઓહો, એ સ્ટેટસમાં આપણને નહીં બધા મિલતા સ્ટેટસ, મને ખબર ના પડતી, પણ સ્ટેટસમાં ફોનમાં જોયું ને ખબર પડી કે આ ભાઈનો બર્થડે છે.
બધે આવરી એમાં પેલું એમ ભત્રીજો લઈને જતું હતું.
ઓહો, હમ એમાં લોકો કેક બેક નહીં લાવતા, આ તો ખર્ચો કરે વગર થોડું વીસ રૂપિયા
મને કશું કીધું નહીં, પણ લેડો બધે એનું અને એકલા એકલા ખોય છે એ તો.
અને એકલા એકલા ખાય.
આ મને નહીં કહેતા.
હમ. આમ જવું જ પડશે. એકલા એકલા ખાવા માંડ્યા છે અને એકલા એકલા બર્થડે ઉજવવા માંડ્યા છે.
ઓવે. હા, આજ તો ભાગ પરાઈએ જ.
આ પેલા પાવથોજી નહીં, પાવથોજી ઈવન તો ભાઈ બર્થડે ની તો ખબર ના પડતી. પેલા કાતરાજી તો આ પાવથાજી બધું લત આલ્યો છે પાવ હો.
હા હા.
એટલા
અત્યારે બર્થડે બર્થડે છે વળી બર્થડે. આપણા જમાનામાં કોઈ બર્થડે હતા?
ના હોતા, પણ મને ફોન નવો લાવ્યો ને એટલે ખબર પડી કે આ બર્થડે આવો બર્થડે કહેવાય.
તાને. હા, એવું
ઓવે
બર્થડે શિકાર શું કહેવાય ને?
બર્થડે ના તો હું ફોન લાવ્યો ને તાને ખબર જ પડી કે આ બર્થડે કહેવાય
ઢોર બોર તો છૂટ્યો નહીં અને ઘેર જવા દે મને તો, ઢોર છૂટ્યો નહીં.
ના, મને પેલો પાછો અમો મળે તો પણ કશું કીધું નતું આ બર્થડે.
ઓ નાથાલાલ, નાથાલાલ,
પણ એ તો નાખી એકલા એકલા ખવાય એવા છીએ તો પાછા.
હા
ઓ નાથાલાલ, તો ઉપરે ચેન્જ બે સોકર
ઓવે હા, અલે તારે આબુ છે ને પૌવા ખાવા?
બર્થડે છે બર્થડે.
મફતના પૌવા મળશે ને ખાવાની મજા આવશે.
સોકર વળી મફત ના પૌવા મળે છે.
એ તો ખાવા.
હા, બર્થડે બર્થડે શિકાર શું આપ મને ખબર નહીં, પણ નાથાલાલ મને ખબર છે.
હનો બધી બધી કેવું હોય
આપણે ખાવા હેડે લેડો ખાવા,
ઓવા બર્થડે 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 છે બર્થડે.
બધી. હેલો તાન
તમારે મફતનું ખાઈ
આપણે ફોન ફોન
આપણે જઈએ તાન.
લેડો.
ફોન નહીં આવતો ફોન હું નવો લાવ્યો નવો હમણાં જ, એટલે જોયો ને આમ કરતો હતો ને તે દેખવાનું બર્થડે નું પેલું સ્ટેટસ આવ્યું.
ઓહો ઓહો, હમ કાતરા કાકા નો આવે અંદર.
ઓવા
ઓહો, મને તો થોડું વાંચતા આવડતું ને તે વાંચી લીધું કે ઓન બર્થડે છે. અને આર્યા
હેલો
લેડો તને જીએ.
જતા હતા તાકરા તો પેલો પાવતો રહ્યો ને એ તો તપેલો
તાન જઈએ.
મને હમો તો કહેતો એ રહ્યો બધું તપેલી ને પૌવા કાઢ્યું હતું
લઈને જતો હતો. ઓહો
અને જ્યો છો તાન.
ને એટલે શીખર વારામાં જતો હતો.
ઓહો ઓહો અલે
હેલો તાન.
એકલા એકલા ખોઈશું પાછા, આપણે તો કહેતાય નહીં.
ઓવે એ કાકો ભત્રીજો કોઈ ઓછા નહીં.
વાત સાચી છે.
હા
હમ તારે આગળ રહું જ નહીં, બરોબર?
હા,
લઈ લે હોમ પાનથી બધું
હવ અને ના લો ને તો એને બે જ છે ને આપણે ત્રણ છીએ,
પાડી દઈએ પછી પાડી
પકડી દઈએ.
પાડી દઈએ એવું.
દઈએ.
હો બંધી દઈએ.
હા
હવે રે
હાથ પાચ ખાઈ હાથ પાચ ખાઈ લેવાનું. કોક આવી ના જાય બેટા, અને કોક આવી જાય તો પછી ફાટ ફાટ ખાઈ જાય. હેડ.
હા, જ વારો છે એવાનો.
હાલે જ વારો છે એવાનો. હા હા, દેખાતા શું નહીં પણ
હા ઓહો, હારે જ છે, દેખાય એ તો.
ચોકન બે
એ હોય વાતો કરી.
ફાટ ફાટ ખાઈ લેવાનું.
એટલે રે
અરે
હા,
એકલા એકલા છે ખોઈસી યાર.
એકલા એકલા કેવા ખોઈશું યાર?
આ લાગે છે કોક આયેલું છો, પણ ગમે તેમ આવો આપતા કોઈ.
આ એકલા એકલા ચેવો ખોય છે?
હા, ચાલજો.
હા, શિવા ખોઈસી યાર, જો તો
તો
હું કહો છો?
ખરા.
લ્યા ઉતર લ્યા.
હું કહો છો?
શું કહો છો તમે?
કોઈ ને લ્યા. અને આ તો આનો ભાગ લ્યા.
ભાગ તો આલવો જ પડશે તમારે.
અમન તો બોલાય ને, એકલા એકલા ખોસો યાર તમે
પૌવાનું હું આનું
પાઉવા પેલું કોક આવે ને ડબે કેવા કુ કેવાય?
તો. બર્થડે બર્થડે
બર્થડે બર્થડે છે તમારો.
આ ભત્રીજો એવું કોક લઈને આવ્યો છો બધે જેવું.
હા, લાવો હેડો તને અમને અમને આલો હેડો.
હવે આલો, હાલવા જ પડશે
આનું
બર્થડે
તમારે.
તમારા બર્થડે નું
નું તમારું એવું ના હોય, એવું ના હોય.
જેનો બર્થડે હોય ને એ જ ખાય, બીજો એક કે બચ્ચો ના ખાય બેટા, એવું ના હોય.
લાવો હેડો, અમે બર્થડે નું આલવું જ પડે.
આપણે ડીશો આપણો ઉઠાન તો ને એ તો નહીં આલે આપણો.
લાવજો લાવ.
લાવ ડીશો છે જે.
અજા ભાગ પડ્યો લે, મને ખબર હતી કોક
એટલે ડીશ તો એક જ વધી.
એક જ છે ડીશ.
થવાનું જ છે લ્યા. અલ્યા ઓય લ્યા, તું કઈ ના આવ્યો છો?
કાકા,
ના ના
હાચું બોલ, ફાડી ના જો. તું કઈ ના આવ્યો છો? હાથ
ડીશ તો એક જ વધી.
ના
રાખજે પાછું કઈ ના
ડીશો
ડીશો એક જ
આવ્યો છો
ના, મેં
તો ભરી
મને લાગે છે.
કીધું.
આઈ રહી
આ હિન્દી ડીશો
અલ્યા દીકરો તો જ્યાં મને લાગે છે
હંતા દીધી છે.
લાવજો યાર,
પચી જ
લેવાનું જ કરો આપણે,
લાવ
જવાનું છે અમે બેટા.
લેવાનું જ કરો આપણે.
ફટ ફટ અમે ખાવાનું પેલું કહેવાય
લાવજો, અમને નાખજો ના થાલા.
બર્થડે.
બર્થડે બર્થડે.
મારો બર્થડે બગાડ્યો, બર્થડે આજ તો ભાગ પાણી મારો બર્થડે બગડ્યો છે આજે.
લો ખો ધરે ધરે
એકલા એકલા થોડું કોઈ
હા,
ખો, ધરે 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 ખો,
ચાલે, એકલા એકલા.
વાત વાત ચોક ખાવાનું હોય આવું ચાન્યું.
ધરે ધરે.
આ વાંધો નહીં, ખાવા દે આમ બેટનું ભલું બાપનું અને મફતનું તો હવ ખાય બેટા.
અને પહેલો કટ કરી દે.
આપ તો ખાવાનું કઈ હેડ, આપ તો પૈસાથી ખાઈએ છીએ.
આ તો તમારા બધે નું ખાઈએ છીએ, બધે નું અમારો હક હોય, હક
મફતનું નહીં ખાતા.
બર્થડે નું નહીં, એવું વાત તો જ નથી આમાં.
ખાવાનો.
બર્થડે હોય ને એ એકલો જ ખાય, એવું કઈ ના હોય.
એ તમારા ભારત જ ખાશું, તમારા ભારત જ જો.
તમે ભાગ પડી ગયા છો અહીં, ભાગ જ પડાયો છો.
ભાગચો પરાયો.
આવા તો આરાજ બની ગયો. કારીગરમાં કોણ હતું?
મેઠું મરચું નહીં ઓછું પડ્યું છે.
કાતરો હતો, કાતરો.
હમ
હા, આપતા પૌવા તો આખા ગુજરાતમાં વખણાતી. હા, રાખો હજી તો ટ્રેન્ડિંગમાં આપવાનું છે.
બબુઆ થારા બન્યા છે.
પૌવા તો હારા જ બની કે બનાવવા તો કારીગર જ હું છું.
પૌવા સારા બન્યા છે હો. હમ હું અમે આટલા પૌવા ખાઈને ઘેર જવો ખાતો ખાતો હો.
અને મજા આવી છે આમ ખાવાની તો એવી મજા આવે છે કે મચાક મચાક.
વાપર્યું
અને આજે
હવ
હા ખો, હું ઘેર જઉં, હું ધરાઈ રહ્યો
હું ચાલ્યા
હા, સારું હેડો.
છું.
અલ્યા ભતીજા, મારું છે આજે બધે તો બધે અને બધે નો મજા આવી કે નહીં બધે?
બર્થડે. ઓવા.
આજે આજે પાછા મફતનું ખાઈ જાઓ ગમે તે, પણ
મજા આવી, મજા આવી.
ઓવા.
આપ તો કોઈ દાડો ખવડાવતા નથી આપણને, અને મફતનું ખાઈ ગયા છે આપજું. કોઈ વાંધો નહીં, ખાવા દે.
હા હો.
આજ આજ આજનું કાજનું ને આજની દા
હા.
ગમે તે પણ બેટા, અમે તો પહોંચી જશું. આવ
સંજય કાકા, આપણે જઈએ તાર પેલા નાથાલાલ તો જ્યાં.
લેડો ને એ પહોંચ્યા ઘેર, અમે જઈએ તાર.
આવ જવાના થઈ જતા આજો મારો બજે બધો બગડ્યો.
હા, તમે વાત તાર બર્થડે.
મારો પૌવા ખાવા હતા તો પણ ભાગમાં જ નહીં. આમાં હું કરવાનું? પેલું કહેવાય આજે આ બધે તો બધે બધે છે ને, એટલે આમ કાલ છે ને તે કાલ તો આપણે ચાન ચાન આવે
બર્થડે. કાલ ના આવે કાકા, બાર મહિના શેરી આવે.
બાદ મજા ચડી આવે. આજ તા ચાલથી અને ચાલુ ખબર મારો બર્થડે છે આજે.
ઓહો. કાકા, હું ભણેલો એટલે મને ખબર પડે, બાર મહિના શેરી બર્થડે આવે તમારો.
તું જ બચી જા બેટા, પોણી આલ દે. અને આપા પેલો બજે આવે ને બજે ચાને આપા બીજો પ્રોગ્રામ રાખ્યું, પણ આપા હેતરમાં જશું છે.
હા. હા.
વાયકન નહીં રાખવાનો છે તારે.
હા. હા હા.
વાયકન તારા આ મફતિયા આવી ગયા કે નહીં? એ આવી જતા તારા મફતિયા.
ઓહો.
તું પાણી લાય, હું પાણી પીવું ને ઊંઘું વાયકન. આમાં મારે ઘેર નથી આવવું પાછું, હું ના હોય ઊંઘી જાઉં.
હા.
તું ઘેર જતો તે તાર જા, તારા ઘેર જવું હોય જતો તે તાર. મને વાયકન હાથ ધોઈને ઊંઘી જવા દે. તો હું તો હવારે હવાર વહેલી પડ્યો, નકર હવાર કને જોઈ? કોઈને નથી જોઈ હવાર. હા.